હે આજે હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે. હે આવ્યા રાજ દરબાર, હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે.
અરે ગોરદેવ.
અરે હા મહારાજા.
તમે ટકોને શ્રીફળ સ્વીકારીને આવ્યા?
અરે હા મહારાજા, ટકો ને શ્રીફળ હું પિંગલગઢ સ્વીકારીને આવ્યો છું મહારાજા.
અરે ગોરદેવ, મેં તમને કીધું તું દેશ જાજો પરદેશ જાજો તો પિંગલગઢ ન જાતા, તો ના ગયા.
અરે હા મહારાજા, તમારી વાત કેવી પણ સત્ય છે, પણ જ્યાં રાજ્ય સારું હોય ત્યાં કુંવર સારો નતો, જ્યાં કુંવર સારો હતો ત્યાં રાજ્ય સારું નહોતું. અને પિંગલગઢની અંદર મને રજવાડું અને કુંવર બંને સારા લાગ્યા, એટલા માટે હું મહારાજા નાળિયેર સ્વીકારીને.
ભલે ગોરદેવ.
અરે મહારાજા, આપને કુંવરીને સભામાં બોલાવો તો ટકોને શ્રીફળ ઝીલાવતો જાઓ.
હે આજ માતા રે બોલાવે કુંવરી આવજો રે. ઓને આવજો રંગીલા મેલ, માતા રે બોલાવે કુંવરી આવજો રે. મારી માતાના બોલાયા કુંવરી આવ્યા રે આજ. અને આયા રાજાને દરબાર, માતાના એ બોલાયા કુંવરી આવી રે.
અને રાજમાં સુરે પડ્યા માર ગામ માતાના એ બોલાયા કુંવરી આવી અરે. આજ કુંવારી આવીને માતાના ચરણે નમે. આજ આજ કુંવારી આવીને પિતાના ચરણે નમે. એવા માર સુરે પડ્યા આજ કામ માતાના એ બોલાયા કુંવરી આવી અરે. અરે માતાજી, અત્યારે આવા રંગમહેલમાં મને શા માટે બોલાવી માતાજી?
અરે બેટા સગુણા, આપની સગાઈ પિંગલગઢ કરવામાં આવી છે, માટે સોનેરી નાળિયેર સ્વીકારવાનું છે બેટા.
અરે બહુ સારું.
એ સોનેરી નાળિયેર જીલો બેની મારા, સોનેરી નાળિયેર જીલો રે. એ ગોરદેવજી લાવે એમ જીલો બેની મારા, ગોરદેવજી લાવે એમ જીલો રે. એ ગોરદેવને હરખન માયો બેની મારા, ગોરદેવને હરખન માયો રે.
સોનેરી નાળિયેર જીલો બેટા મારા, સોનેરી નાળિયેર જીલો રે.
તમાર માતાજી લાવે એમ જીલો બેટા મારા, માતાજી લાવે એમ જીલો રે. માતાને, તમારી માતાને હરખન માઈ બેટા મારા, માતાને હરખન માઈ રે.
એ સોનેરી નાળિયેર જીલો બેટા મારા, સોનેરી નાળિયેર જીલો રે. એ પિતા ઝુલાવે જીલો બેટા મારા, પિતા ઝુલાવે ઝૂલો રે. એ પિતાને હરખનો માયો બેટા મારા, પિતાને હરખનો માયો રે.
હે સોનેરી નાળિયેર જીલો બેની મારા, સોનેરી નાળિયેર જીલો ને. હે પરધન જીલાવે તેમ જીલો બેની મારા, પરધન જીલાવે તેમ જીલો ને. હે પરધન ને હરખનો માય બેની મારા, પરધન ને હરખનો માય રે.
અરે મહારાજા, નાળિયેર તો ઝીલાઈ ગયા છે.
અરે ગોરદેવ, તો કંકોત્રી પણ લખી નાખો.
અરે હા મહારાજા, મુહૂર્ત બહુ સારા આવે છે, સાતમ અને સોમવાર મહારાજા. હે કંકુ સાટીને લખવી કંકોતરી. હે લખવી લખવી કઈ કારુડા ગામ ગણપતિ દાદાને નો તરવા. હે અજમલ ઘેરે સગુણા બેન ના વિવાહ વરધુમા વેલા વેલા આવો ને. હે મોરત સાતમને સોમવાર વરધુમા વેલા વેલા આવો ને. હે તમારા આયા તેરે સે આનંદ પરસંગે વેલા વેલા આવો ને. હે કંકુ સાથી મારે લખવી કંકોતરી. હે લખવી લખવી કઈ રાજ પરારુડા ગામ ખોડલ માન નો તરવા. હે અજમલ ઘેરે સગુણા બેન ના વિવાહ વરધુમા વેલા વેલા આવો ને. હે તમારા આયા તેરે સે આનંદ પરસંગે વેલા વેલા આવો ને. અરે મહારાજા, કંકોત્રી પણ લખાઈ ગઈ છે.
હા ગોરદેવ, તો પણ ગણપતિ પણ બેહાડી દો.
હલ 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 હલ. હે મારા ગણેશ ગુંડાળા ને મોટી રે પંડાળા. હે 33 કરોડ દેવતા માળે એ હરખ્યા છે ગોવાળોના મન રે ઓ મારા ગણેશ ગુંજાળા. એ ગણેશ ગુંજાળા ને મોટી રે પંજાળા. અરે મહારાજા, ગણપતિ પણ બેસાડી દીધા છે.
માંડવો પણ રોપી નાખો.
અરે હા મહારાજા. હે બેની ના માંડવડે કય સોના તંબરે રૂપા કેરી વળિયું. હે બેની ના માંડવડે કય પિતા પડી, બેની ના માંડવડે કય પિતા યજમલો રે બેની નો માંડવ રખે. હે બેની ના માંડવડે કય સોના તંબરે રૂપા કેરી વળિયું. હે બેની ના માંડવડે કય માતા મીંડળ દેવ રે બેની નો માંડવ રખે. હે બેની ના માંડવડે કય સોના તંબરે રૂપા કેરી વળિયું. બેની ના માંડવડે કય વાલા પરદાન હોય રે બેની નો માંડવ રખે. અરે મહારાજા, માંડવડો પણ રોપાઈ ગયો છે.
ભલે ગોરદેવ.
અને જાન પણ આવતી જણાય છે. મહારાજા, તો ઉતારાની તૈયારી કરીને રાખો.